કાકા, મારે તો બળી જાય.
હા, અલ્યા દવાખાને લઈ જવા, રિપોર્ટમાં કોઈ નથી આવ્યું.
તો કોક લાવો લાવો ને કે તો બધું બળે.
ગુજરાતના ચારે ચાર ખૂણે ફરી વળ્યો હોસ્પિટલમાં, તો રિપોર્ટમાં કશું નથી આવતું.
એક્સપ્રે ઘટાયા?
એસ્પ્રેન બધા ઘટાયા પણ રિપોર્ટમાં કશું નથી આવતું.
કાકા, થોડુંક તો આવતું હશે તો એમને એમ દુઃખ થતું હશે, વાત કરો છો.
પણ દુઃખ રિપોર્ટમાં તો ગમે એવું દુઃખ આવડે, પણ દુઃખ જ નથી મોય. હેડ ઘરે તો જા.
શું કરશે ઘરે જઈને પૂજા?
ઘરે જઈને આરામ કરીએ. છોકરા, આરામ કર ઘડી, હમણાં મટી જશે.
હા કાકા,
કોઈ જાય હા ઘડી. પાણી પીવું છે?
મારે કોઈ નથી પીવું.
નથી પીવું?
ના,
નાસ્તો કરવો છે?
નથી કરવો.
પેથા, છોકરાને ઠીક છું કે નહીં?
હા, કોઈ ફેર પડતો નથી. રિપોર્ટ ઘણા કરાયા દવાખાને જઈ, પણ રિપોર્ટમાં જ કોઈ નથી આવતો.
કોઈ નહીં.
કશું કશું નહીં.
તો ચા ખારી ઠાકણી દોરાય.
આ કોક હારા ભોપા કન દોરાય.
કોક વળગાડ લાગે છે.
તમે પાસે ધોણો હોય ભોપાથી ફોન બીજો કરો કને.
ભોપો તો એક છે જબ્બર.
તો બોલાવો કંદા.
ભુવાજી કરું ફોન?
કરો કને.
પણ રૂપિયા લે છે ખૂબ.
સો ડોલર લેતો.
ડોલર
હા, ડોલર એ હાલવા તૈયાર છું.
એમ
આ દવાખાના કેટલા ડોલર આલો છો?
તો કરો હું ફોન.
કરો.
હલો,
બોલો.
કોણ ભુવાજી બોલ્યા?
ઓવે, જય માતાજીની.
જય માતાજી. શું કરી રહ્યા છો?
બસ બેઠા આનંદ મંગલ.
એવું છે એમ?
ઓવે.
તો અમારે એક પેથો બાસી, એને છોકરાને ખૂબ કસર છે ને
હા હા, મારો બધો વધારે લાગે છે.
વધારે છે ને તાર.
તો તમે મોકેમ કર દો.
હા
બે અગરબત્તી જે વકડી મરતો માં કેટલી કોણ ઊભું કરો.
પેથાબા, બે અગરબત્તીઓ ને એક ઓકડિયું મરચું માથ ફેરવીને પોણિયારે ઊભું કરો, આપણું આવે રાત હોય
હા, એવું છે એમ ને?
હું ઝડપી આવું.
ઝડપી આવ્યું તમે.
હા.
એ હારું. પોણિયારે ઊભી કર દો.
આ અગરબત્તી નું ઓકળિયું મરસું ફેરવે ઉભો તો છો, ભૂપોથી તે તો હાથવાળા.
હવે ભુવાજી હાથ વાર આવી ગયો, કીધું એમ કર્યું, પાછો ઉભો થઈ ગયો ને.
હવે થઈ ગયો, હવે આવે રાતે હવે.
કાકા, આ શું કર્યું તમે? આ કેમ પથારી કરી છે?
પથારી નથી કરી, તું ઊંઝો તો અહીંયા.
મને શું શું હતું?
એ તો મન શું ખબર.
મારું શું હનમાતું નથી.
બાવળીજી તો જાણે આવી ગયું.
હા, હવે કરાઈ ગયું મારું ઉપાધિ.
હા
આપે જોવા તો આયા છે, પણ દેવ તેવો હશે પાછા આપણે ઉભા નહીં રે પાછો.
હા, ના ના, તમે તો ચિંતા ના કરો, એમ તો આપણે છે હાથમાં માતા.
હો પાછો છે પરી.
હવ
હવે તમારો વિશ્વાસ આવ્યો છે ને, મોટો નથી પાછા આવતો એવો જેવી તેવી માતા એમ.
તમે તો ચિંતા છોડો.
આવરા ભુવાજી,
રામ રામ રામ
જય માતાજી.
રામ રામ. કોઈ આવતા રહો તમે આ બાજુ. એ રામ બેહો.
તમે આગળ બેહો થોડા.
તમે હમણી ક્યાં આવો? આ તમાર મોટી યાર ને
ઓવે આને
ઢાળ દો પાટ.
લાવ.
અગરબત્તી કરવી પડી છે. હાલો પછી દોઢ તો
શું હાલ્યું ભુવાજી?
વેણ વેણ
આવો થાય
ઈ હે હા, તો ઈ દુઃખ હોય તો વધાવો થાય,
છે છે છે
નકર આ વેણ થાય.
છે છે
દુઃખિતમાં પહોંચી ગયો એ થઈ
પહોંચી ગયા એમ ને.
હા,
મટાડવાનું છે.
મરશે ને ને હમણાં ધોળશે.
આપણો ભુવાજી ઓમ કરે છે આપણે.
હમણાં તો આવી જાય કબજા.
તમે અગરબત્તી ફેરવરાઈ હતી વળી.
ઓ રામ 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 રામ. પ્રભુ પ્રભુ, તમારા લેખે લખનારી મો માતા આવી ગયો. એ થઈ.
હા,
પકડો આ બાર પૂરા થી બારી બારી રાખ્યું. કોપમાં ગયો હતો
હવે કોપમાં તો જો તો વાળ કપાવા.
તો અહીંયા એક કારણમાં પગ પડી ગયો છે ભાઈનો.
એટલે કોપમાં હતું કારણ
વાટમાં હશે, વાટમાં.
એ.
પાવળિયા,
હા
આનું દુઃખ હું પીધું અને દરિયાના ઓલા પાર હાચી આવું અને ના હાકું ને તો તો હું તમારી માતા જ નકમી છું.
હા હા હા. પહોંચી પહોંચી માતા
બંધ થઈ ગયા, પંખો બંધ કરે એમ ફટકી થઈ ગઈ.
થઈ ગઈ હોવામાં.
હવે થઈ ગઈ.
અરે આને તો ઘાટો છે ભારત ઓલી બાજુ અને દરિયામાં હોહરો પાણી થઈ ઘડી ગયા.
હા, મારી પોણીમાં માતા પહોંચી ગઈ.
આ માતા એમ જેમ તેમ નથી,
ભુવાજી પોણી હોરે છે નીકળાય.
એ તો હોહરી ઘડિયા હું આનું દુઃખ. બંધા પાવળિયા,
હા,
આને દુઃખ નથી, આ તો નાનપણનો હઠીલો છે.
તો એવું છે એમ?
ઓય
તો પહોંચી માતા પહોંચી.
કરો પે થઈ લ્યો આ વધાવો
નવા છે ભુવાજી.
સેમ સેમાં દે.
એમ
હોવે
હા, ઓય
પોસકણનો
હોવે
આ કોક બઈ કુવાસી નો વળગ્યો છે.
મારો બધો ભોપાદી
ભુવાજી આ તો કોઈ મારો બેટો આપણો.
હા પાવળદી,
મારો છે તો કાઠું.
કાઠો ને ઈટાળા દેવું છે.
હા,
આને ખેસ આવે છે ભાઈને.
એવું છે એમ?
આને તો કરો ડી અમદાવાદ અપોલો હોસ્પિટલમાં.
એક કામ કરે ને ના કે આઈને પાછી આપી એમને એમ દાશે પર આઈને મનમાં એમ રહી ભોપાથી કોઈ કોમ ના નહીં આપી બધા વાળા છૂટા પડે.
હા,
બીજા ભોપાને બોલાવા
બીજા ભોપાને બોલાવતો, ઓલે બોલાવતો.
બોલાવો
તમારા વરમાં છે તો બોલાવો તો.
હો એક ભૂવો છે અમારા વરમાં હારો, બોલાવતો.
તો હાલ તો હું નંબર કરું તમારો ફોન હાલ દો. પાવડિયા રિચાર્જ થઈ ગયું હતું હો. પાસપોર્ટ મારો તમારે ઘંટા ઘલ પડે પાસપોર્ટ રાખો એમ?
હોવે
હાલો ભુવાજી, હું વાતો પાવળ બોલું. પાવળિયો આપણે થોડુંક અમારા હગવાલાને થોડુંક ધોવાનું છે, એટલે તમે આવજો. આ રોમદીભાઈ ભોપો મોય જ છે, અમારું બોજામ નથી રહેતો, તમે આવો તો તરત આવજો. હા
શું કીધું?
આવે હોય.
આવે છે એમ ને? સારું તો ઘડીક વાટ દો.
એટલી ઘા કણતો નાખો.
કોક એટલી ઘડી આપણા ઘરે આવે તો.
શું માગ્યું છે?
વેણ માગ્યું.
છે
બતાવો.
છે છે.
આઠ કણ.
હે છે છે.
મારો બેટો અને તકલીફ છે ની તે ભાઈને બાળપણથી છે?
ના, અઢી મહિનાથી.
અઢી મહિનાથી છે એમ.
હોવે, ગુજરાતની આખી હોસ્પિટલ લઈને ફર્યો પણ તોય ફેર ના પડ્યો.
કોઈ અંચર એવો ના લઈ ગયું?
નથી અંજી સર આલ્યો, હજી રિપોર્ટમાં કોઈ નથી આવતું.
રિપોર્ટ તો જેટલાય કરાય કશું નથી આવતું.
એ અમારા એ કરાયું છે ક્યારો.
હા, ખર્ચો મારો તો ખાસો આવ્યો.
આખો ઘર ધોયો પર આમાં ને આમાં તો.
આવું એથી
ના સોડાથી.
હે.
હોવે.
મારો બેટો રોમદી થી તો કવરમાં ના આવ્યો હોય તો તો એનો કેસ. આવો ભુવાજી, આવો બેહો.
જય માતાજી બુવા.
આવો, જય માતા.
જય માતાજી.
જય માતા.
જય માતાજી ભુવાજી.
ઓળિયા.
હા,
તો હમણાં તો કરીને હમણાં ઘરે લઈ ગયું. જોજો, અમે તો થાચા કોઈ ગુંથી રહ્યા તું.
આ ભુવાજી કઈ ના
આ તો છે વાગડના વાગડના
શું નાત ના છે?
આહિર કો તો હોય ને ભરવાડ કો તો હોય ને માલધારી કો તો હોય. વેણાલમાં
છે છે છે
લે સતનો વેણાલ.
છે છે છે.
છે છે
જેવું કાઠું લાગે. કાઠું એટલે અમે તો થાચી રહ્યા.
કેટલું તો દવાખાનું કર્યું છે.
લે વધાવો હાલ દે.
છે.
છે છે.
એ પાવળિયા એ બંકુવાસ્યના દોડા ધણાયા તે એ ગાયા
હા.
લે વધાવો હાલો.
છે છે.
હે તને ઉભો રહેતો હોય
હા.
તો લે વેણ હાલો.
છે છે
છે બરો.
તો તો બે દાડી ઉભું રહેતું હોય તે સતનું વેણ હાલે.
હા.
તે
છે છે.
પહોંચી મારી પહોંચી છે ઠકાણે પહોંચી. તો બે દાડાની અગરબત્તી ફેરવો. હા માં. અને ઉભું રહે છે. ઉભું રહે છે. હવે હું પહોંચી જી. શેઠ શેઠ ફેરવો તો તમે અગરબત્તી ફોટો મારવો તો મારી ના હાલે.
હલવો ના દો, હલવો ના દો.
પોણી લોટા ભરી લાવો રે. ના તો પેથી લોટો ભરી લોટો ના હોય વાટ કામી લાવો.
પોણી લોટાઈ ભરીને લાવ.
હવે તપેલામ લાવો.
ઉભા દે, ઊભું રાખજો હો પાછું.
અલ્યા ખોટો માર્યો તોણે તો
એવું છે એમ ને?
લો ભુવાજી.
અગરબત્તી હાલ દે. ભુવાજી આ બાજુ આવો રા. લ્યો. ભાઈ તો સારું થઈ જશે. ભાઈને સારું થઈ જશે. હા. બપોરની અગરબત્તી કર દો.
બપોરાની?
ઓય બાર વાગ્યા થી અઢી વાગ્યા સુધી.
હારો હારો.
એટલે ચમ ઉઠતા ને?
એટલી ઘરા બંધ જ ના રાખો.
બેન વળી ગયો. પણ ઉઠતા અગરબત્તી ના કરે? જનને બપોરે કરાય તો હજમ હજમ ચારે હજમે. શું કહો? બીજી ચરી બરી કોપી ચરી તો ખાલી કઈ નથી ખાવાનું. વાપર્યું
શું
છોકરાને દહીં ના ખવડાવતા.
મારે ત્યાં ભેંસ્યું હાલે, બકરીયું હાલે,
આકડો ખવડાવતો, આકડો અઠવાડિયું અઠવાડિયું બાદ આકડા ફોન
આખડા ને પંત.
હા, ચોખા ભેળા બાપ દો.
હારો હારો હારો
હો, અને તો હારાવાના થઈ જાય ને થઈ જ જવા નથી તો ફોન કરતો રહો.
હા હારો હારો.
હો,
બાર વાગ્યા થી અઢી વાગ્યા સુધી જ કરવાની.
બાર થી અઢી વાગ્યા કર દો. બે અગરબત્તી ને કોકડિયું મરચું ફેરવતો, કદાચ એવું થાય તો ભાર ઉલાળ તો કરશે બે દાડા, પણ થઈ જશે રેડી.
એમ
હા,
અઢી વાગ્યા પછી અગરબત્તી ના કરવા દાતા.
બાર થી અઢી વાગ્યા સુધી કરવાની.
ના કે ભાર ઉલાળ કરશે પાછ.
નકપત ભરી.
જો પાટ નું જેતો વેણ વેણ બતાવવા જાવ એટલે પાટ વાળી છે, વેણ તો છે, બતાવે છે.
હારો હારો.
જો પાટ માતાજી નોમવા કરીને વાળ દુપરો એ થઈ.
હા,
અઠવાડિયે પાછા ફોન કર દો.
હા,
એ તો હારાવાના કરી થઈ જ જશે બે દાડા. તો બે દાડામાં જ કોમ કામ પૂરા કરો પ્રાણ.
પણ તો
બે થઈ નોમ ને હોય બે થઈ.
બે. હા,
અઢી વાગ્યા ચેડ અને બાર વાગ્યા પેલી અગરબત્તી કરશે ને તો ભાર ઉલાળ કરે ને તો મરચું ઓકળિયું ફેરવતું પડે.
હારો હારો.
તમારે છોકરાને હું નખમાં દુઃખ ને રહેવા જો.
બુવાજી એટલું કરો, મારું ઘર ધોયું પરું છે દવાખાનામાં દવાખાનામાં તો
ઈ તો હવે ચિંતા છોડો તમે.
ચિંતા તો થોડી પડશે ને, છોકરાને દુઃખ મટાડો એટલે તો
એક છે કે કેટલા છે?
એકા એક છે જ.
તો તો મટાડી આવજો.
છોકરા ભુવાજી પછી લાજ કરો.
બુવાજી પછી લાગ
તારે બચ્ચા નખમાં દુઃખ ને રહેવા જો. ઘર ધોઈ નાખો કોટિયા રહી. મને વ્યવહાર ને આલો તો કોઈ ને પણ ઈશા ભાઈ ના હાલ તો કરો.
જો બે હશે ને તાર
ડોલર નો
ઓઢમણો ઓઢમણો
હમણું ઈ તો એના દાડા આજ છે.
ઈ તો એમ તારે હાલશે.
એ તો વાળે કરી નાખે, તારે બધા હોટલ કરી નાખે.
હા હા.